માતાજી બધા મિત્રોને, કેમ છો? હું છે ને અત્યારે મોર જોવા જાઉં છું, તો તમારે મોર જોવો હોય તો જોડાયેલા રહેજો વિડીયોમાં. હું અત્યારે મોર જોવા માટે જાઉં છું. ઉપરનું વાતાવરણ તો જો કેટલું સરસ મજાનું છે ને જો અમારો વીરુ વાટ જોઈને ઊભો છે. બહુ મારકણો છે એ, જો હું જોઈ રહેલો છે મારવા માટે. આ છે ને ગુલમોરના ઝાડ છે બંને સાઈડ, રસ્તાની બંને સાઈડ કેટલું સરસ મજાનું દેખાય છે. લીલા લીલા ઝાડ, વચ્ચે રસ્તો, છાંયડો કેટલો મસ્ત છે અને પવન પણ આવે છે ઠંડો ઠંડો છે. એના ઉપર લીલ આવી ગઈ છે તો કેવો દેખાય છે પથ્થર આખો લીલો લીલો. જો મોર છે ને તો આ નાળિયેરીની પાછળ બેઠેલો છે. હું ત્યાં જઈને તો ઉડી જશે, તોય તોય જાઉં છું. ચલો, જો ઉડી ગયો ને. જો આ લીમડા પર લાગેલી છે, આને શું કહેવાય ખબર હોય તો કહી દેજો કોમેન્ટમાં કે આ શું છે એમ. અહીંયા પણ લાગેલી છે. અને આગળ છે કદમનું ઝાડ. જો આખું કદમનું ઝાડ ફૂલથી ભરેલું છે. એના ફૂલ તો જો કેટલા સરસ મજાના દેખાય છે. કેટલા સરસ મજાના ફૂલ છે. મને તો બહુ જ ગમે કદમના ફૂલ. અને અંદર કુકડો પણ બોલે છે. આખું ઝાડ ફૂલથી ભરેલું છે, લીલા પાન ને પીળા ફૂલ, કેટલું સરસ મજાનું ઝાડ દેખાય છે આખું. ઉપર પણ આખું ફૂલથી ભરેલું છે. અને આ છે ને અમારો કુકડો છે, કુકડો. જો જાય છે ઈ.